નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને હાલમાં સમાચાર સામે આવ્યા છે કે તમામ મંત્રીઓને હવે પોતપોતાના બંગલા ખાલી કરવાનો હવે મેસેજ આપી દેવામાં આવ્યો છે. અને હવે તે ઉપરાંત મુખ્યમંત્રીના નિવાસસ્થાને જે બેઠક મળી હતી તેમાં તમામ મંત્રીઓના જે જે છે તે રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારતીય જનતા પાર્ટીનું જે હાઈકમાન્ડ જે છે તેના કહેવા પર આ તમામ રાજીનામા મંત્રીઓના લઈ લીધા છે અને હવે મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા પડી ચૂક્યા છે. વાત કરીએ કે હવે આગળ શું થશે, તો હવે આજે રાત્રે આઠ વાગે મુખ્યમંત્રીના નિવાસસ્થાને જે પદનામિત મંત્રીઓ જે છે તેમની બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકમાં હવે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા હાજર રહેશે. તેઓ આ પદનામિત મંત્રીઓને સંબોધન કરશે અને બેઠક બાદ મુખ્યમંત્રી નિવાસસ્થાને પદનામિત મંત્રીઓને રાજીનામા આપનાર મંત્રીઓનો ભોજન સમારંભ પણ હવે યોજાશે, જેમાં રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી જે છે સુનિલ બંસલ જે છે, આ ઉપરાંત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, આ ઉપરાંત જે ગુજરાતના સંગઠન મંત્રી રત્નાકર પાંડે, તે તમામ નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. અને આ બેઠક પછી રાત્રે નવ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલ સાથે મુલાકાત કરીને નવા મંત્રીમંડળનું લિસ્ટ આપશે અને એ પછી આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આ જે નવા મંત્રીઓ જે છે તેમને શપથ લેવડાવવાના છે. હવે આપણે દર્શક મિત્રો જાણીએ કે નવા સંભવિત મંત્રીઓમાં જે છે તેની રેસમાં કોણ કોણ આગળ છે. તો સૌપ્રથમ હાલમાં નામ ચાલી રહ્યું છે આ રેસમાં આગળ જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાનું, સહકારી ક્ષેત્રમાંથી આવે છે અને જે છે હાલમાં જ વિસાવદરમાં જે રીતે આમ આદમી પાર્ટીની જીત થઈ, ગોપાલ ઇટાલિયાની જીત થઈ, આમ સૌરાષ્ટ્રમાં જે છે ભારતીય જનતા પાર્ટી જે પાટીદાર સમીકરણને બેલેન્સ કરવા માટે હવે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાને ખૂબ મહત્વનું મંત્રાલય આપી શકે છે અને અમને મંત્રી બનાવી શકે છે. આ પછી વાત કરીએ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા કે જેઓ થોડાક સમય અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તેમની પણ સંભાવના છે કે તેમને પણ મંત્રી પદ અપાઈ શકે છે. આ પછી રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી કોળી સમાજના કદાવર નેતા છે, તેમને પણ મહત્વનો પોર્ટફોલિયો આવનારા મંત્રીમંડળમાં મળી શકે છે અને તેઓ મંત્રી પદે શપથ લઈ શકે છે. આ પછી વાત કરીએ સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાની, તેમને પણ મંત્રી પદ અપાઈ શકે છે. અને વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈનું નામ પણ મંત્રીપદની રેસમાં આગળ ચાલી રહ્યું છે. વાત કરીએ ઉત્તર ગુજરાતથી, તો ઉત્તર ગુજરાતથી જે છે અલ્પેશ ઠાકોરનું નામ પણ આ રેસમાં આગળ ચાલી રહ્યું છે. વાત કરીએ મહિલામાં, તો મહિલાઓમાં કોને કોને મંત્રીપદ મળી શકે છે, તો તેમાં દક્ષિણ ગુજરાતના જે છે મજુ આપણે લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય જે છે સંગીતા પાટીલ, તેમનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. જામનગરથી આવનારા જે છે રીવાબા જાડેજા, તેમને પણ મંત્રીપદમાં સ્થાન મળી શકે છે. અને આ ઉપરાંત જે છે આપણે રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય દર્શિતા શાહને પણ આ નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આમ હવે હાલમાં તો તમામે તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે અને હવે આજે રાત્રે ખબર પડે કે મંત્રી પદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે લિસ્ટ જે છે આચાર્ય દેવવ્રતને સોંપવાના છે તેમાં હવે કોના નામ છે અને તે પછી આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે મહાત્મા મંદિરમાં તેઓ પોતાની શપથવિધિ કરશે અને આ શપથવિધિ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પૂર્ણ કરાવશે. આમ હવે રાજ્યમાં જે છે ઘણા સમયથી જે અટકળો ચાલી રહી હતી મંત્રીમંડળના વિસ્તરણની, તેનો આવતીકાલે અંત આવી શકે છે. અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને રાત્રે આઠ વાગે બેઠક છે અને આ બેઠક પત્યા પછી રાત્રે નવ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજભવન જઈને રાજ્યપાલને નવા મંત્રીમંડળની લિસ્ટ સોંપી શકે છે. આમ હવે જે ભારતીય જનતા પાર્ટીના જે તમામ ધારાસભ્યો છે તેમના હૃદયના ધબકારા વધી ગયા છે અને ખાસ કરીને વર્તમાન મંત્રીઓના ધબકારા પણ વધી ગયા છે કે કોનું નામ કપાઈ શકે છે અને કોણ કન્ટિન્યુ થઈ શકે છે. તેમાં પણ સૌથી મહત્વપૂર્ણ છે એક નામ જે આગળ ચાલી રહ્યું છે જે છે ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ બીજેપી પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, તેમને પણ મહત્વપૂર્ણ પોર્ટફોલિયો અપાય તેવી સંભાવના છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે તમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.